પાણીની મોટર વારંવાર બગડતા નગરપાલિકા અને પીજીવીસીએલને રજૂઆત કરવામાં આવી.
એનું કારણ છે કે આ લોકો જીબીવાળા એમ કહે છે કે વારંવાર આ તમારી મોટર બળી જાય છે, વારંવાર લાઇટના જે ફોલ્ટ થાય છે, તમારો ત્યાં એરપોર્ટ સંપ ઉપર લોડ વધુ છે, ત્યાં મોટો ટીસીની જરૂર છે અને એના માટે તમે નગરપાલિકા જો પૈસા ભરે અને મોટો ટીસી લગાવે તો જ આ પાણીનો પ્રશ્નનો હલ થઈ શકે એમ છે. કારણ કે અમે વારંવાર નગરપાલિકામાં રજૂઆતો કરીએ, વારંવાર જીબીની અંદર પણ પીજીવીસીએલમાં પણ અમે વારંવાર આમ રજૂઆતો કરી છે કે સાહેબ, વારંવાર તમારા લાઇટના કારણે અમારા વિસ્તારોમાં પાણીની રાડ થાય છે અને આજે પાંચ દિવસે પાણીની સપ્લાય છે. ત્યારે તો સુવેરા સાહેબે મને ચોખ્ખા શબ્દોમાં કીધું કે સાહેબ, તમારી વાત સાચી છે, પણ એનું કારણ છે કે તમારા આ એરપોર્ટ સંપ ઉપર લોડ વધુ છે અને લોડ વધુના કારણે વારંવાર ડીઓ ત્યાંથી એક ફેસ ઉડી જાય છે. માટે જ્યાં સુધી નવો ટીસી તમે જ્યાં સુધી આ નગરપાલિકા નહીં લે ત્યાં સુધી આ પ્રોબ્લેમ રહેવાનો છે. આ અંગે મેં નગરપતિશ્રીને, ઉપનગરપતિને, ચીફ ઓફિસરને અને વોટર સપ્લાયના એન્જિનિયરને પણ વારંવાર રજૂઆતો કરી છે કે સાહેબ, આ જે અમારી પરિસ્થિતિ છે, હાલ ઉનાળો ઉપર આવી રહ્યો છે, જો તાત્કાલિક આ ઉવા ટીસી બદલાવવામાં નહીં આવે અને વોલ્ટેજનો પ્રશ્ન હલ કરવામાં નહીં આવે તો વારંવાર નગરપાલિકાને પણ નુકસાની થાય છે, વારંવાર મોટરો બળે છે, એનો પણ પ્રશ્ન આ જ છે. અને વારંવાર આ વોલ્ટેજના કારણે મોટરો બળતી હોય, વારંવાર એ વિસ્તારના જે આ એરપોર્ટ સંપ વિસ્તારમાં જેટલા લોકો પાણીની સપ્લાય થાય છે એ તમામ વિસ્તારોને પાણીમાં પણ તકલીફ પડે છે. માટે આ વખતે પણ મેં હમણાં ઉપનગરપતિને, આ વોટર સપ્લાયના ચેરમેનને પણ આ બાબતે રજૂઆત કરી છે કે ભાઈ, તાત્કાલિક આ મોટર બદલાવવામાં આવે અને ટીસી બદલાવવામાં આવે એવી અમારી એક માંગણી છે અને રજૂઆત છે. ચોક્કસપણે જ્યારે પીજીવીસીએલના બેતાલીસ કરોડ રૂપિયા ચડી ગયા, આજ દિવસ સુધી ભરવામાં નથી આવ્યા. હવે સરકારમાં નગરપાલિકાએ અપીલ કરી છે કે સરકાર ભરી દે અને સરકારને નગરપાલિકા હપ્તા કરી દેશે. અગાઉના પણ ઓક્ટોબરમાંથી અગાઉ પણ ચૌદ કરોડ રૂપિયા નગરપાલિકાના સરકારે ભર્યા છે, એનો પણ આજની તારીખમાં હપ્તો ચાલુ છે. આ નગરપાલિકા કેટલા હપ્તા ભરશે? ખરેખર નગરપાલિકાનો વહીવટ ખાડે ગયું છે એ આના ઉપરથી સાબિત થાય છે. કારણ કે વારંવાર પીજીવીસીએલના બિલ ચડી જાય, પાણી પુરવઠાના બિલ ચડી જાય, વારંવાર પાણીમાં કાપ આવે, લાઇટમાં કાપ આવે. આના મુખ્ય કારણો જે છે એ આ બોડી સાવ ફેલ ગઈ છે, એનું આ એક પરિણામ છે. જ્યાં સુધી આ આમાં ધારાસભ્ય અને સંસદ હસ્તક્ષેપ આમાં જ્યારે ભાગ નહીં લે તો ખરેખર નગરપાલિકા અને ઉનાળામાં લોકોને પાણી આપી શકે એવી પરિસ્થિતિમાં રહેશે નહીં. કારણ કે પાણી પુરવઠાનો એટલો ને એટલો બિલ ચડી ગયું છે, એ પણ નગરપાલિકાએ આજ દિવસ સુધી ભર્યું નથી.
અને બીજી બાજુ અત્યારે પાણી પુરવઠા તરફથી એક આ ગટર લાઇનની છત્રીસ મીટર રિંગ રોડ ઉપર કામ ચાલુ છે, એમાં પણ વારંવાર આ પાણીની લાઈનો તોડી નાખવામાં આવે છે. કોન્ટ્રાક્ટર દ્વારા આજ દિવસ રિપેર કરવામાં પણ ગાલા તાલા કરવામાં આવે છે અને બે બે દિવસ સુધી રિપેર નથી કરતા, એ પણ એક મોટો પ્રશ્ન છે.